ભુજ તાલુકાના પાયરકા ગામના દલિત સમાજના લોકો શિક્ષણ માટે ધરણા પર બેઠા છે. કચ્છ કલેક્ટર ઓફિસની સામે શિક્ષકની તાત્કાલિક ભરતી કરી યોગ્ય શિક્ષણ આપવામાં આવે તેવી માંગ સાથે બેઠા છે. Story report by Karan Vaghela, Bhuj.
આજના ધરણા ભુજ તાલુકાના પાયરકા ગામમાં, જ્યાં કને 100% વસ્તી દલિત સમાજની હોય અને એવા ગામમાં 2020થી માંડી અને આજ દિવસ સુધી કોઈ શિક્ષક ન હોય અને ત્યાંના વિદ્યાર્થીઓ ટીવીમાં અને મોબાઈલમાં પોતાનું ભવિષ્ય ખરાબ કરતા હોય, એના માટેના આજના ધરણા છે કલેક્ટર ઓફિસની સામે. કારણ કે આ એક જાતિવાદ છે, કારણ કે દલિત સમાજનું ગામ હોય ત્યાં કને એક પણ શિક્ષક ન હોય એટલે ક્લિયર કટ સરકાર દ્વારા, કોઈ વ્યક્તિ દ્વારા નહીં, સરકાર દ્વારા, આ તંત્ર દ્વારા કરવામાં આવેલું આ જાતિવાદ છે. અમારી માંગ એક તો એ છે કે ભુજ તાલુકાના પાયરકા ગામમાં જે 3-4 વર્ષથી સ્કૂલ બંધ પડી છે, એ સ્કૂલ 1થી 8 સુધી, 1થી 8 ધોરણ સુધી ફરજિયાત ચાલુ કરવામાં આવે ને કમસે કમ ત્યાં કને 2 શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે. સાથે અમારી બીજી એક માંગ છે કે કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવે, જે થકી આ સમસ્યા ઊભી ન થાય. કારણ કે બહારના શિક્ષકો આવશે એટલે અહીંયા કને શિક્ષક તરીકે આવ્યા અને બીજા જ મહિને અરજી નાખી દેશે પોતાના વતન બદલી કરવાની. એટલે અમારી એક માંગ આ પણ છે કે કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવે. બહારના શિક્ષકોને હવે હાથ જોડીએ છીએ, તમે બંધ કરો. એક તો એ લોકોની ભાષા અહીંયાના વિદ્યાર્થીઓ સમજતા નથી, બીજું કે અહીંયાના વિદ્યાર્થીઓની ભાષા એ પોતે નથી સમજતા. હવે ભાષાનો મેચિંગ કરવા જાય તો 5 વર્ષ લાગી જાય, પણ આ સાલામાં 2 વર્ષમાં પોતે પોતાના વતન બદલી કરાવીને ચાલ્યા જાય છે. એટલે હવે હાથ જોડીએ છીએ, કચ્છમાં એટલા ટેલેન્ટેડ શિક્ષકો છે, એટલા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ છે, કચ્છના લોકોની ભરતી શિક્ષક તરીકે કરો, હવે બહારના રહેવા દો.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામમાંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?